ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પ્રથમ તબક્કાની પરીક્ષા મોકૂફ રાખવામાં આવી કે જેની નવી તારીખોની જાહેરાત કરાઈ છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા અગાઉ આ પરીક્ષા તારીખ વીસ, એકવીસ, સત્યાવીસ, અઠ્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ અને તારીખ ચાર, પાંચ મે બે હજાર ચોવીસના રોજ રાખવામાં આવી હતી. જો કે વહીવટી કારણોસર આ તારીખની જે પરીક્ષાઓ હતી તમામ પરીક્ષા મોકૂફ રખાઈ હતી, જ્યારે આઠ મે અને નવ મેના રોજ પરીક્ષાનો કાર્યક્રમ યથાવત રાખવામાં આવ્યો છે. મહત્વનું છે કે મોકૂફ રખાયેલી પરીક્ષા મે બે હજાર ચોવીસની તારીખ અગિયાર, તેર, ચૌદ, સોળ, સત્તર અને વીસના રોજ શિફ્ટ કરવામાં આવી છે. તેમજ નવો કોલ લેટર આઠ મેના રોજ બપોરના બે કલાકથી ડાઉનલોડ કરી શકાશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.